નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. સલમાન ખાનને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સલમાન ખાન શરીયત કાયદાનો ભંગ કરનાર ત્યારે શાહબુદ્દીન રઝવી. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો બોલિવૂડ અભિનેતા ત્યારે સલમાન ખાનને રામ મંદિરની રઝવી ત્યારે સલમાન ખાનને શરીયતનો ત્યારે ભંગ કરનાર ગણાવ્યો છે. તો વધુ આપને જણાવી દઈએ કે કોંગ્રેસના નેતા ઉદિત ત્યારે રાજે કહ્યું કે જેને ગમે તે પહેરવું હોય. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે તેને તસવીરવાળી ઘડિયાળ પહેરી હતી. ઓલ ઇન્ડિયા મુસ્લિમ ત્યારે જમાતના ત્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ મૌલાના ત્યારે શાહબુદ્દીન તેને તે પહેરવું જોઈએ. જો કે વધુ આપને જણાવીએ કે દેશના બંધારણ દ્વારા ચાલે છે. દુનિયામાં ચોત્રીસ લાખ રૂપિયાની કિંમતની આ ઘડિયાળના ફક્ત ઓગણપચાસ નંગ જ છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.